સિંહનું આગવું સ્થાન છે મા જગદંબાની સવારી પણ સાવધ છે ભારતીય રાજમુદ્રામાં પણ સિંહ છે અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ જ્યારે ગીતા સંદેશમાં કહ્યું ત્યારે પ્રાણીઓમાં હું મુર્ગુરાજ એટલે કે સિંહ હું છું ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ એવા દેવભૂમિ દ્વારકાના બરડા અભયારણ્યમાં આજે પ્રથમવાર સિંહો વચ્ચે સિંહ દિવસની ઉજવણીનો રોમાંચક અવસર છે વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં ગુજરાતના સાવજ આજે દેશની દેશની અસ્મિતાનું વૈશ્વિક પ્રતિક બન્યા છે સિંહ સંવર્ધનના અનેક સફળ પ્રયાસો વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં થયા છે ભૌગોલિક પરિસ્થિતિ અને આબોહવાની દ્રષ્ટિએ નહીં પરંતુ વન્ય પ્રાણી સંરક્ષણના રાજ્ય સરકારના કાળજી ભર્યા સાતત્યપૂર્ણ છે ગુજરાત સિંહ પ્રેમી પર્યટકો માટે સૌથી વધુ મનગમતું પર્યટનનું સ્થળ છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા પ્રાકૃતિક પર્યાવરણ અને પ્રાણીઓના સંરક્ષણને આપણી જવાબદારી ગણાવી છે વડાપ્રધાન શ્રી તરીકે તેમણે દેશના નાગરિકોની સેવાની સાથે વન્યજીવોના સંરક્ષણને પણ પ્રાધાન્ય આપ્યું છે વિદેશથી ચિત્તા લાવીને દેશમાં વસાવાના હોય એશિયાઈ સીઓ માટે બે હજાર વીસમાં શરૂ થયેલ પ્રોજેક્ટ લાઈન હોય કે પછી વાઘના સંરક્ષણની વાત હોય દેશમાં વન્યજીવોની માવજતને વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં અગ્રિમતા અપાઈ છે તેના પરિણામે સિંહોની સંખ્યા જે ગુજરાતમાં છસો ને ચોસઠ હતી તે આજે વધીને આઠસો ને એકાણું થઈ છે સિંહોની વસ્તી વસ્તી આપણા માટે ગૌરવની વાત છે મોદી સાહેબના નેતૃત્વમાં સ્થાનિક લોકો અને ગીરના સિંહો વચ્ચે ઇમોશન અને ઇકોનોમી બંનેનો સંબંધ કેળવાય અને સિંહના વિસ્તરણનો વિસ્તાર પાછલા અઢી દાયકામાં ત્રણ જિલ્લાથી વધીને આજે અગિયાર જિલ્લામાં વિસ્તર્યો છે સિંહ છે તો અમે છીએ ને અમે છે તો સિંહ છે એવી ભાવના જાગૃત થઈ છે સિંહની લાગણીના પ્રેમનું ઉદાહરણ જય ગુરુની જોડીનો કિસ્સો તો દેશ અને દુનિયામાં પ્રચલિત બન્યો છે આ તમામ પરિવારોના કારણે સિંહોનું જતન સંવર્ધન શક્ય બન્યું છે અને વસ્તી પણ વધી છે કુદરતી રીતે બરડા વન્યજીવન અભયારણ સિંહ અગિયાર જિલ્લામાં વિસ્તર્યો છે સિંહ છે તો અમે છીએ ને અમે છે તો સિંહ છે એવી ભાવના જાગૃત થઈ છે સિંહની લાગણીના પ્રેમનું ઉદાહરણ જય ગુરુની જોડીનો કિસ્સો તો દેશ અને દુનિયામાં પ્રચલિત બન્યો છે આ તમામ પરિવહનોના કારણે સિંહોનું જતન સંવર્ધન શક્ય બન્યું છે અને વસ્તી પણ વધી છે કુદરતી રીતે બરડા વન્યજીવન અભયારણ્યને સિંહનું પોતાનું ઘર બનાવ્યું છે વડાપ્રધાન શ્રીએ બરડામાં સિંહ સંરક્ષણ માટે તમામ જરૂરી સહાય સુવિધાઓ આપવાની જાહેરાત કરી છે અને આજે એકસો તેતાલીસ વર્ષ બાદ બરડામાં ડુંગરમાં સિંહોનું પુનર્વસવાટ શરૂ થયો છે પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતો આ બરડા વિસ્તાર પ્રવાસીઓને આકર્ષી રહ્યો છે વડાપ્રધાન વડાપ્રધાનસિંહના વિઝન અને વન વિભાગની પ્રો એક્ટિવ પ્રેક્ટિસિસને લીધે ગીરમાં સિંહોની સફળ સંવર્ધન ગાથા વૈશ્વિક બની છે આપણા વનરાજનો વૈભવ જળવાઈ રહે અને ભવિષ્યમાં પણ સતત વધતો રહે તે માટે આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ પ્રોજેક્ટ શરૂ કરાવ્યો છે આ પ્રોજેક્ટમાં સિંહને હેબિટેટ અને વસ્તી પ્રબંધન વન્ય પ્રાણી આરોગ્ય માનવ અને પ્રાણી ઘર્ષણ સ્થાનિક લોકોના સહકાર પ્રવાસન વિકાસ વૈજ્ઞાનિક સંશોધન અને તાલીમ ઇકો ડેવલપમેન્ટ તેમજ જૈવ વિવિધતાના સંરક્ષણ જેવી બાબતોને આવરી લેવામાં આવી છે વડાપ્રધાનશ્રીએ તાજેતરમાં નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઈફની મિટિંગમાં પણ ગીરના યોજીને વાઇલ્ડ લાઈફ કન્ઝર્વેશન માટે નવી દિશા આપી છે તાજેતરમાં લાયન 2047 વિઝન ફોર અમૃત શીર્ષક સાથે પ્રોજેક્ટ લાયન દસ્તાવેજ પણ જાહેર કરવામાં આવ્યો છે વધતી જતી સિંહ વસ્તીના સુચારુ સંચાલનમાં અને સિંહોના રહેઠાણને સુરસ અને પુનઃસ્થાપિત કરવામાં રોજગારી સર્જન અને સ્થાનિક સમુદાયની ભાગીદારીમાં વધારો કરવામાં આ પ્રોજેક્ટ લાયન બે હજાર સુડતાલીસ મહત્વની ભૂમિકા ભજવશે વડાપ્રધાન વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર આ બરડા અભયારણના વિકાસ માટે સતત આપણા મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવજીનું પણ માર્ગદર્શન આપણને મળી રહ્યું છે કેન્દ્ર અને રાજ્યની ડબલ એન્જિન સરકાર વાઇલ્ડ લાઈફ ટુરિઝમ ડેવલપમેન્ટ સાથે આ વિસ્તારના હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે કામ કરી રહી છે આજે આજના દિવસે એકસો ને કરોડ રૂપિયાના વિકાસના કામોની ભેટ અહીંયાથી આપી છે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આપણા પ્રવાસન સ્થળો લોકોને આકર્ષી રહ્યા છે એમાં પણ પ્રાકૃતિના સાનિધ્યમાં આવેલા સ્થળો પ્રત્યે વિશેષ આકર્ષણ વધ્યું છે રાજ્યની ચોવીસ જેટલી ઇકો ટુરિઝમ સાઇટ માટે હવે ઘેર બેઠા બુકિંગ થઈ શકે તે માટેનું પોર્ટલનું પણ આજે કાર્યરત થયું છે પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે તેના પરિણામે સ્થાનિક ગૃહ ઉદ્યોગ અને હસ્તકલા ઉત્પાદનોનું પણ વેચાણ વધશે જે પ્રમાણે આજે આંતરરાષ્ટ્રીય બજારોમાં જે પ્રમાણેની ક્રાઇસિસ ઊભી થઈ છે એ પ્રમાણે વડાપ્રધાનશ્રીએ સ્વદેશી ઉત્પાદનો અને એનો ઉપયોગ વધુ ને વધુ લોકલ ફોર વોકલ માટેની જે આહવાન કર્યું છે એના માટે પણ આપણે એ આહવાનને સ્વીકારીને ગુજરાત સરકાર આગળ વધશે આપણે સૌ પણ સ્વદેશી વસ્તુને ખરીદી કરીને રૂરલ ઇકોનોમીને વધુ મજબૂત કરીશું એવી આપણી સૌની પાસે હું અપેક્ષા રાખું છું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ નો સંકલ્પ કર્યો છે આઝાદીની શતાબ્દી સુધીના અમૃતકાળમાં વિકાસની શીઘ્રધનાથી તેમના નેતૃત્વમાં ભારત વિશ્વની ત્રીજી મોટી આર્થિક મહાસત્તા ઝડપથી બનશે એવા આપણને સૌને પૂર્ણ વિશ્વાસ છે આપણી સાન સમા એશિયાટિક સિંહની ગર્જના અને ગૌરવ વિશ્વ આખામાં પ્રસરે તે માટે વન અને વન્ય પ્રાણીઓના જતન સૌ માટે માટે સૌ સંકલ્પ કરીએ એ અપેક્ષા સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત ત્યારે આજે વિશ્વ સિંહ દિવસ છે અને વિશ્વ સિંહ દિવસ પર જે સીએમ દ્વારા સંબોધન કરવામાં આવ્યું છે કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે જોઈએ અન્ય સમાચાર તો દેવભૂમિ દ્વારકાના ઓખા હાઈવે પર અકસ્માતની ઘટના બની છે હાઇવે પર આવેલી રેસ્ટોરન્ટમાં બેકાબુ કાર ઘુસી ગઈ પૂર ઝડપે આવતી કાર સીધી રેસ્ટોરન્ટમાં ઘુસી અકસ્માતના